નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માંગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું.
હલો.
હા, શું નામ તમારું?
સંજયભાઈ.
કયું ગામ?
ભદ્રાવડે, બોટાદ તાલુકો,
જિલ્લો?
જિલ્લો બોટાદ.
જિલ્લો બી બોટાદ. બરોબર બરોબર.
હમ.
શું કહેશો, શું વાવ્યું છે આ વખતે?
આ વખતે જીરાનું વાવેતર કર્યું, ચાર સાડા ચાર વીઘામાં હે.
એવું છે એમ ને. કેવું છે તે, કેટલા દિવસનું થયું જીરું?
જીરું થોડુંક પાણી તાણના હિસાબે જો પાવી તો બગડવાની બીક હતી, એના હિસાબે પાવામાં થોડીક ધીમ ઓછું પાયું હતું, એના હિસાબે દસ દિવસ વહેલા લેવું થઈ ગયું.
હમ. એવું છે એમ ને. કેટલા દિવસનું થયું અત્યારે?
જીરું સત્યોતેર અઠ્યોતેર દિવસનું થયું.
અઠોતેર દિવસનું, એટલે તમારે દસ દિવસમાં લઈ લેવું પડશે એમ?
હમ. હમ અઠ્યોતેર નહીં, સોરી, અઠ્યાસી દિવસ આજુબાજુ થયું હવે.
અચ્છા અચ્છા. એટલે સો દિવસે લઈ લેવું.
બે ત્રણ બે એક દિવસમાં લેવું થઈ જાય છે.
ઓહો, એટલે પેલું પાણી ના પાયું એટલે.
હા, પાણી જો પાવી તો વાતાવરણ અનુકૂળ નતું, એના હિસાબે જો પાવી તો બગડે.
શું હા હા, સુકારો આવી જાય. હા, સાચી વાત સાચી વાત. રોગ બીજા આવે પાછા.
હા, રોગ જો કે આવ્યો હતો, પણ દવાની વધારે ભી રાખી, ફૂગનાશક ને વધારે ટ્રીટમેન્ટ આપી ને એટલે વાંધો ન આવ્યો.
હમ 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 હમ. બરોબર બરોબર. આ વખત કેટલું છે સુકારો કે એવું કંઈક છે?
થોડોક પાડ અત્યારે કાળી ચરમી એવું કોઈ જાતની કાંઈ તકલીફ નથી. શરૂઆતમાં જે લીલો સુકારો હતો એમાં વધારે તકલીફ પડી છે.
બ બરોબર. કેટલો હતો સુકારો?
સુકારો વધારે નતો, એવો બે પાંચ ટકા રેખો હતો, પણ તો એના હિસાબે પાવામાં છે કંટ્રોલ રાખ્યો.
હમ હમ.
જો પાવી નહીં વધારે આગળ આવેલો હોય તો આ થોડુંક આપણા હાથમાં રહે.
બરોબર, સાચી વાત સાચી વાત.
એના હિસાબે.
બીજા ખેડૂતોને કેવું છે જીરું?
બીજા પચાસ ટકા રેખું બગાડ છે.
પચાસ ટકા બગાડ છે.
હા.
બરોબર. કેટલા કેટલા ટકા ખેડૂતોએ વાવ્યું છે આ વખત જીરાનું વાવેતર કર્યું છે?
સિત્તેર થી પંચોતેર ટકા એ વાયું.
ઓહો, ના પેલે સાલ કેટલું હતું?
પેલી ચાલ ગઈ સાલ પચાસ ટકા.
પચીસ ત્રીસ ટકા વધ્યું છે એમ ને?
હા, ત્રીસ ટકા પાકું વધ્યું વાવેતર.
વાવેતર વધ્યું. બધાને ત્યાં કેવું, પચાસ ટકા જેવું નુકસાન છે એમ?
હા, પચાસ ટકા પાકું નુકસાન.
એટલે સુકારો આવ્યો છે કે બીજા કોઈ રોગ છે?
હા, કાળી ચરમી ને લીલો હુકારો વધારે.
બરોબર બરોબર.
વાતાવરણ અનુકૂળ ન રહ્યું ને એના હિસાબે.
એટલે તમે દર વર્ષે જીરું વાવો છો કે આ વખત પહેલી વખત વાવ્યું છે?
ના ના, પેલી વખત પોર ભાવ જોઈને વાવેતર કર્યું, જે થાય પણ વાંધો ન આવ્યો.
બરોબર, સરસ સરસ. એટલે તમારે પેલું શું નવી જમીન હશે એટલે ઝડપી નુકસાન નહીં થયું, નકર તો જો.
હમ હા, ઝડપી નુકસાન ન થયું એના હિસાબે પાવામાં છે લિમિટ રાખી એટલે એના હિસાબે.
હમ, બચી ગયું.
હમ બચી ગયું, નકર તો વારો જ હતો.
સરસ સરસ, ચલો સારું ઉત્પાદન મળે તો સારું.
હમ.
તો ભાવ બી અત્યારે કારણ કે થોડા જાણો જ છો તમે ભાવ.
ના, એવા સાત આઠ હજાર, સાત સો સાત હજાર એવો ભાવ રહેતો, ખેડૂતોને વાંધો ન આવે.
હમ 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 એટલે જેને સારું ઉત્પાદન મળે એને વાંધો ના આવે, જેને બહુ નુકસાન પડ્યું હોય સુકારો એને થોડો તકલીફ પડે.
હમ હમ કેમ કે આવું ને આવું ભાવ રહે તો ખેડૂતને ઓછી તકલીફ પડે એમ.
હમ, સાચી વાત, સાચી.
ખોટમાં ઓછું જાય એમ ખેડૂતને.
ઓકે ઓકે, સારું ચલો તમે બધો.
અને બીજું દોઢ વીઘાનું વાવેતર હતું, એમાં તો આજે હલરમાં હોરું કાઢ્યું.
હા, વેચી માર્યું એમ?
હા, ના ના, એમ કે ખળું લઈ લીધું, હવે કાલ એડ બન છે એટલે પરમ દિવસે હરાજીમાં લઈ જવાનું.
બરોબર બરોબર, ઓકે ઓકે. એનો વિડીયો વિડીયો મોકલજો તમે.
ત્યાં ત્યાં કાળિયાની થોડીક તકલીફ હતી પણ વાંધો નતો આવ્યો, ગેલેલીની એવી દવા મારી હતી એટલે અટકી ગયો હતો, પણ તો એવો પંદર વીસ ટકા રેખો બગાડ હતો.
પંદર વીસ ટકા બગાડ હતો એમ ને ત્યાં એ જે સાતમા નું કે?
હા, વીઘે સાત મણ ઉતર્યું. હા, વીઘે સાત મણ.
બરોબર, એમાં થોડું વધુ વધુ નુકસાન એમ ને?
હા, એમાં પંદર વીસ ટકા રેખું નુકસાન હતું.
બરોબર, એટલે એમાં સાત વાગ સાતમા ઉતર્યું.
હા, વીઘે સાત મણ ઉતર્યું.
બરોબર બરોબર. બીજામાં સારું ઉતરશે.
હા, વિડીયો મેં એમાં હવે ઉતરે એવું હાસુ, કાલ લેવાનું ચાલુ કરવાનું છે હવે બે પાંચ દિવસમાં, પછી હેડમાં વારો આવે.
ઓકે, એનો વિડીયો મોકલજો તમે લો એનું. તો બીજા ખેડૂત હોય ને, બીજા ખેડૂતોને ખબર પડે કે આ રીતે.
હા, એ સારું. હમ, એ સારું.
હોય. ઓકે ઓકે, હા.